પહેલાના સમયમાં જેની પાસે મોટી ગાડીઓ હતી એની ચર્ચા હતી, પણ આજે ચર્ચા કરી રહ્યા છીએ ઘોડાવાળાની. જી દોસ્તો, રાજકોટ જિલ્લાના મેંગાણી ગામના એક એવા છે અશ્વપ્રેમી કે જેણે વસાવ્યા છે પાંચ શ્વેત અશ્વ. બાળપણમાં પિતાએ આપેલી એક ઘોડાની ભેટે પુત્રને બનાવી દીધો અશ્વપ્રેમી. આ અશ્વોના કરતબ જોઈને તમે પણ દંગ રહી જશો.
રાજકોટ જિલ્લાના નવી મેંગાણી ગામના રહેવાસી આરીફ સપ્પાને હંમેશા ઘોડાઓ પ્રત્યે લગાવ હતો. હાલમાં તેમની પાસે પાંચ સફેદ ઘોડીઓનો સંગ્રહ છે. આ દરેક ઘોડીને અનન્ય પરાક્રમ કરવા માટે તાલીમ આપવામાં આવે છે, જેણે તેમને લોકપ્રિયતા અપાવી છે. ભૂતકાળમાં જે લોકો ગાડાની માલિકી ધરાવતા હતા તેઓ મોભેદાર તરીકે ઓળખાતા હતા, પરંતુ હવે જેમની પાસે ઘોડાઓનો સંગ્રહ છે તેઓ આ બિરુદ ધરાવે છે. ઘોડાઓને તેમની સુખાકારી માટે લીલોતરી, પાલો, સૂકી ઝર અને દૂધ આપવામાં આવે છે. આરીફ પોતે એક ટ્રેનર છે અને વિવિધ પ્રદર્શન માટે તેમની ઘોડીઓને તાલીમ આપવાનું ધ્યાન રાખે છે.
શોખ તો આપણને બહુ નાનેથી જ, કે પહેલાં આપણી પાસે ઘોડા નહોતા ત્યારે કોકના ઘોડા જોઈને પહેલેથી આપણને શોખ હતો. તો મારી જિંદગીનો એક જ શોખ છે ઘોડા, જે આ જો છે મારા એ મારા પપ્પા હિસાબે છે કે મારા પપ્પાએ આજથી મને બાવીસ વર્ષ પહેલાં એક ઘોડી લઈ દીધી હતી અને એના હિસાબે આ બધું છે જ.
ધીમે ધીમે કઈ રીતે આગળ વધ્યા, વધુ ને વધુ વ્હાઇટ જ ઘોડીનું કલેક્શન શા માટે?
શું કે અત્યારે મેરેજ સિઝનમાં બધાને વ્હાઇટ જ જોઈએ છે અને પહેલાં આપણી પાસે બ્લેક પચકલ્યાણ હતી, પણ એ સમયમાં ચાલતું બ્લેક, અને આપણી પાસે બાવીસ વર્ષથી આ નાચતા જ ઘોડા છે અને ત્યારે આપણી પાસે બ્લેક પચકલ્યાણ નાચતી.
અત્યારે એમ કહેવાય કે પૈસાવાળા પાસે ઘોડા છે, ગાડીઓ તો બધા પાસે છે, પણ આની પાછળ એક દુહો પણ છે કે ભલ ઘોડા ભલ વંકડા એ હલ બાંધવા હથિયાર, ભલ ઘોડા ભલ વંકડા એ હલ બાંધવા હથિયાર, ઈ જાજી ફોજુમાં જીકવા ઈ મરવું એક જ વાર. ઘોડા પાછળ ગણો તો બધાનો એક ઇતિહાસ સંકળાયેલો છે અને ઘોડા આપણાથી સંકળાયેલા છે.
ઘોડાઓને તાલીમ આપવી ક્યારેક જોખમી તો ક્યારેક સરળ હોય છે. સામાન્ય રીતે ઘોડાને તાલીમ આપવામાં બે મહિના જેટલો સમય લાગે છે. આરીફભાઈને તેમની મન નામની ઘોડી સાથે ખાસ લગાવ છે, જે તેમની સાથે એક દાયકાથી છે. આ ઘોડી મનને ગુજરાતમાં ઘણા બધા પુરસ્કારો પ્રાપ્ત થયા છે અને મહારાષ્ટ્રમાં ઘોડાની સ્પર્ધા પણ તેણે જીતી છે, જેણે ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. લોકો ઘણીવાર લગ્ન સમારોહ માટે મનને અગાઉથી બુક કરાવે છે, જ્યાં આ ઘોડી તેના કુશળ સ્ટંટથી દરેકને પ્રભાવિત કરે છે.
દિવસમાં અમે એને રોજ એક ઘોડીને પ્રેક્ટિસમાં અમે વીસ મિનિટ આપીએ છીએ, કે ટ્રેનિંગ પણ કહી શકો છો અને એને પ્રેક્ટિસ પણ કહી શકો છો. આ ઘોડીની એટલી છે કે કોઈ પણ જગ્યાએ આપણે લઈને જાય તો ડાન્સ બધા ઘોડા કરતા જ હોય છે, પણ જે આનો સફાઈ છે કામની અંદર કે જે આનો સ્ટેપ છે એ બીજા ઘોડા નથી આપી શકતા.
આરિફભાઈની આ સફેદ ઘોડીઓ વિશે વાત કરવામાં આવે તો હિના નામની ઘોડી પાંચ પ્રકારે કરતબ કરે છે. બુલબુલ અને હીર નામની ઘોડી ત્રણ પ્રકારે કરતબ કરે છે, જ્યારે મન નામની ઘોડી કોમ્પિટિશનની ઘોડી છે, જે મહારાષ્ટ્રમાં વિનર પણ રહી ચૂકી છે. આ ઘોડીને રિંગની ઘોડી પણ કહેવામાં આવે છે, કારણ કે આ ઘોડી ચૌદ પ્રકારે કરતબ બતાવે છે. અશ્વનો શોખ તો ઘણાને હોઈ શકે છે, પરંતુ તેનો ખર્ચ તેમજ જગ્યાના અભાવને કારણે અશ્વને રાખી નથી શકતા. પણ આરિફભાઈના પિતા અબ્દુલભાઈએ મોટું હૈયું ધરાવી બાવીસ વર્ષ પહેલાં અગિયાર મહિનાની ઘોડી લીધી અને પિતાથી ધીમે ધીમે પુત્રને પણ અશ્વ પાળવાનો શોખ થઈ ગયો.
આપણે લીધી હતી વીસ વર્ષ પહેલાં ઘોડી અગિયાર મહિનાની, એટલે આપણને શોખ જ હતો પારવાનો. પછી એ આ છોકરાએ બધું ઉપાડી લીધું. ઘોડાનું પોતે બહુ સારું ધ્યાન રાખે. ગર્વ છે કે મારા છોકરાએ આવું બધું નામ કર્યું હોય.
સૌરાષ્ટ્રમાં એકમાત્ર રાજકોટ જિલ્લામાં આ સફેદ ઘોડીઓનું કલેક્શન આરિફભાઈ પાસે છે. Good News Gujarat માટે રાજકોટથી ઋષિ દવેનો રિપોર્ટ.